બહુ બધાની છે ને ભૂલ ધારણા છે કે કોટન ખાલી વેસ્ટ બેંગોલ કે સાઉથમાં ચાલે, એવું કંઈ નથી. કોટન એક્સપોર્ટ પણ થાય છે અને મેક્સિમમ જે વસ્તુ આપણા ઇન્ડસ્ટ્રીમાંથી એક્સપોર્ટ થાય છે ને એ કોટન છે. Thirty five percent to forty five percent કોટનની વસ્તુઓ એક્સપોર્ટ થાય છે, જેમાં કોટનની સાડીઓ હોય, કોટનની ડ્રેસ હોય, કોટનના વન પીસીસ હોય. Cotton is loved by everybody in the world. જો તમે ગુજરાતી છો તો તમને કોટન કેમ ન ગમે? કેમ કે ગુજરાતમાં પણ કોટન બહુ જ ચાલે છે. બટ આજે હું મોમિતા શાહ તમારા પાસે જે કોટન લઈને આવી છું એ ફેન્સી કોટન છે, જે તમને આંખ બંધ કરીને ખરીદી કરી શકો છો અને પોતાના દુકાનમાં બસાવી શકો છો. એ તમને વેચાઈ જવાનું છે, કેમ કે આ જે કોટન છે ને આ ફેન્સી કોટન છે. પ્રાઇસ ફક્ત ને ફક્ત એકસો પંદર રૂપિયાથી આ કોટન સ્ટાર્ટ થઈ જાય છે અને આ એટલા બ્યુટિફુલ કલર કોમ્બિનેશન્સ, એટલા બ્યુટિફુલ ડિઝાઇન્સમાં આવ્યા છે. હવે આ તમે જોઈ લો, આનું ડિઝાઇન જોઈ લો, પ્રિન્ટ જેવી ફિલિંગ આવે, સોફ્ટ, એકદમ સોફ્ટ કોટન હોય, એકદમ પ્રિન્ટેડ સાડીના જેવા ડિઝાઇન્સ હોય ને એવા જ ડિઝાઇનમાં કોટન આવ્યું છે. અને આનું નામ છે અનન્યા. જેમાં મને નામ દેખાશે એમાં હું નામ બતાવતી જઈશ, જેમાં મને નામ નહીં દેખાશે એ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને બધામાં જ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, કેમ કે સ્ક્રીનશોટથી થોડું વધારે ઇઝી થઈ જાય. હવે આ ગ્રીન સાડીનું નામ છે થાપા સિલ્ક. તમારા સામે જ જોઈ શકો છો આ વસ્તુ, ધાગો આ જે નોટ છે એ ઓપન કરું છું, એનો મતલબ એ છે આ જે સાડી છે જસ્ટ અમારા ફેક્ટરીથી બનીને અમારા પાસે આવી છે. લેટેસ્ટ અને ન્યૂ કલેક્શન હું તમને બતાવું છું. જો તમે વીડિયો પહેલી વાર જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ ચેનલમાં દર ફેરે તમને નવું નવું કલેક્શન શું બતાવીશ, જેમાં સાડી હશે, કુર્તા હશે, ડ્રેસ મટીરિયલ હશે, વેસ્ટર્ન વેર હશે, જીન્સ પણ થઈ શકે, પ્રિન્ટેડ સાડી, કોટન સાડીઝ, વર્કની સાડીઝ, જે પણ વસ્તુ જોઈએ એ તમે ઘરે બેસીને જોઈ શકો છો અને ઘરે બેસીને ઓર્ડર પણ કરી શકો છો. તમને કન્ફ્યુઝન હોય કે તમે અહીંયા ના આવી શકો તો પણ વિડીયો કોલના થ્રુ ઓર્ડર કરી શકો છો. આ સાડીનું નામ છે રાજશ્રી નામથી આ સાડી છે. હવે વિડીયો કોલના થ્રુ આખા વર્લ્ડથી બેસીને લોકો ઓર્ડર કરે છે, કેમ કે અમે જ્યારે ફ્લિપકાર્ટ, એમેઝોન એ બધાથી ઓર્ડર કરીએ છીએ ત્યારે થોડી ક્વોલિટી જોવા જઈએ છીએ, ત્યારે પણ એ કંપનીના નામ પર ટ્રસ્ટ કરીને અમે ઓનલાઈન ઓર્ડર કરીએ છીએ. એવી રીતે તમને કેસરિયા ટેક્સટાઇલ કંપની ઉપર ટ્રસ્ટ કરવું પડશે, કેમ કે અમે લાસ્ટ ફોર્ટી ફોર યર્સથી બિઝનેસ કરીએ છીએ અને અમારું જે કામ છે ને એકદમ ટ્રાન્સપરન્ટ છે. હવે આ જોઈ શકો છો, આ બધી સાડીઓ starting from one hundred fifteen rupees, ફક્ત ને ફક્ત એકસો પંદર રૂપિયાથી સ્ટાર્ટ થઈ છે. બધાનો જે ભાવ છે એ ડિફરન્ટ છે, કોઈ બસોના હશે, કોઈ અઢીસો હશે, કોઈ ત્રણસો હશે, કોઈ પાંચસો પણ થઈ શકે. રેટ જાણવા માટે સ્ક્રીનમાં નંબર છે, એમાં તમે કોલ કરી શકો છો અને કોલ ના કરી શકો તો ફોટો મોકલી દો, વોટ્સએપ મોકલી દો. વોટ્સએપ મોકલશો ને તો તમને પીડીએફ મોકલશે. પીડીએફમાં આનો જે ક્વોલિટી છે એની ડિટેલ્સ આવશે, આની પ્રાઇસની ડિટેલ્સ આવશે અને આના સેટમાં કયા કયા કલર્સ આવશે એ તમને બતાવશે. સેટમાં એટલે હવે જે નવા નવા સબસ્ક્રાઈબર્સ છે એમને નો ખબર હોય તો બતાવી દઉં, કેસરિયા ટેક્સટાઇલ કંપની એક મેન્યુફેક્ચરિંગ કંપની છે અને અમે છે ને બધી જ વસ્તુ આવી રીતે સેટ વાઇઝ આપશું, જેમાં તમે બધી સાડીઓ સાથે ફોટોસ પણ મળી જાય છે.
આ કોઈ કોઈ છ નો સેટ હોય, કોઈ કોઈ દસનો સેટ હોય, કોઈ કોઈ બારનો સેટ હોય, એવી રીતે આખું સેટ મળશે અને એના સાથે તમે બોક્સ પેકિંગને પણ ડિફરન્ટ કલેક્શન્સ મળી જશે. વેરાયટીઝની ક્યારે જ પણ કોઈ કમી નહીં હોય. જે પણ વસ્તુ માર્કેટમાં ચાલે છે કાં નથી પણ ચાલતું, એ વસ્તુ પણ તમને અમારા અહીંયા મળી જશે, કેમ કે મેન્યુફેક્ચરર્સ છે, તો તમે ખાલી ડિમાન્ડ કરો, એ વસ્તુ તમને અહીંયાથી મળી જશે. આનું નામ છે અનન્યા અને ફ્લાવરનું કેટલું પ્રિટી સાડી છે. મને છે ને આવા મોટા મોટા ફ્લાવર્સ હોય ને એ સાડી બહુ જ ગમે છે. કોઈને ઝીણા ફ્લાવર્સ ગમે, કોઈને મોટા ફ્લાવર્સ ગમે, બધાની ડિફરન્ટ ચોઇસ હોય છે. અને સાડીની લેન્થની વાત કરું તો પ્રોપર છ થી સાડા છ મીટરની તમને સાડી મળી જશે. હવે તમે જો, તમારા સામે જ આ વસ્તુ તોડું છું, જસ્ટ ફેક્ટરીથી બનીને આવ્યું છે. આનું નામ છે થાપા સિલ્ક અને આ તમારા સામે ઓપન કરું છું લાઈવ. કોઈ પણ વિડીયોમાં કટ નથી, બધું જ તમારા સામે જ ચાલે છે. એનું કારણ એ છે કે તમને ખબર પડે કે જે વસ્તુ અમે બતાવીએ છીએ એ એકદમ ઓથેન્ટિક છે, એકદમ રિયલ છે. Now look at this sari. This is so nice, elegant and you can see બહુ જ મસ્ત ચેક્સ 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 વાળું પેટર્ન બનાવ્યું છે, ટ્રાયંગલ વાળું પેટર્ન બનાવ્યું છે. એના સાથે આ બાજુ બોર્ડરનો અલગ ડિઝાઇન છે અને બીજી તરફ તમે જોશો ને તે બીજી તરફ બોર્ડરનો અલગ ડિઝાઇન છે. અમારા અહીંયાથી તમને ખરીદી કરવી હોય તો મિનિમમ પચીસ હજારની ખરીદી કરવી પડશે અને પચીસ હજાર તો કંઈ વસ્તુ જ નથી. જો તમને દુકાન કરવી હોય તો તમે ખબર છે કે પચીસ હજારથી દુકાન સ્ટાર્ટ ન થાય, બટ પર્સનલ ખરીદી કરવી હોય, લગ્ન પ્રસંગ હોય ખરીદી કરવી હોય, આપવા દેવા માટે ખરીદી કરવી હોય, કાં દુકાનમાં તમને સ્ટોક વધારવું હોય તો પણ તમે અહીંયાથી પચીસ હજારની ખરીદી કરી શકો છો મિનિમમ. કેમ કે પચીસ હજારમાં તમને છે ને બહુ બધી વસ્તુ આવી જશે. તમે વિચારી લો, આટલો મોટો મોટો થેલો ભરીને પચીસ હજારમાં આવી જશે. કેમ કે દોઢસો બસો રૂપિયાથી વધુ વસ્તુ તમને મળી જાય. ઇવન ફોર્ટી ફાઈવ રૂપીસથી અમારા અહીંયા સાડી સ્ટાર્ટ થઈ છે, તો સો રૂપિયાની પણ તમે સાડી ઓન એન એવરેજ લઈને જાઓ તો પણ કેટલી બધી અઢીસો સાડી તમારા પાસે આવી જશે. તો તમે કેલ્ક્યુલેશન કરો, અઢીસો સાડી એટલે બહુ બધી દુકાનનો વન ફોર્થ પોર્શન તો તમારું ભરાઈ જ જવાનું છે. હવે આ સાડીનું નામ છે અમાયરા. બધા કરતાં બેસ્ટ પાર્ટ આનું શું છે ખબર છે? આ ટસલ્સ જે તમે પલ્લુમાં જોઈ શકો છો ને, આ ટસલ્સનો જે ફીલ છે ને એ બહુ ક્લાસી ફીલ આપે છે. તો સાડીમાં થોડીક થોડી, જેમ કે આપણે કહીએ ને, બધું જ સારું લાગે છે, પણ ઇન્ડિયન પહેરીએ એકદમ સાડી પહેરીએ, એક નાની બિંદી છે ને આખો લુક ચેન્જ કરી શકે. એવી વસ્તુ સાડીમાં બારીકીથી ટસલ રાખીએ ને એ વસ્તુ સાડીનો લુકને આખું ચેન્જ કરી દે. તો બધામાં તો ટસલ્સ નહીં રાખી શકે, કેમ કે પછી કોમન લાગે. તો થોડીક થોડીક સાડીઓમાં ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ અમે લોકો બધા સાડીઓમાં યુઝ કરીએ છીએ. ડિઝાઇનર્સ અમારા ઘરના છે, ફેક્ટરી અમારી ઘરની છે. ધાગાથી લઈને, સાડીથી લઈને, માણસોથી લઈને બધી જ વસ્તુ ઇન હાઉસ છે, ત્યારે જ એક મેન્યુફેક્ચરિંગ કંપની થાય. હવે આ સાડીનું નામ છે રાજશ્રી અને આની તો વાત જ શું કરવાની. Black is all time favourite, બધા જ લેડીઝોને બહુ જ વધારે ગમે છે. હા, માની શકું કે લગ્ન પ્રસંગમાં અમે લોકો બ્લેક નથી પહેરતા, પણ લગ્ન પ્રસંગ અલાવા બર્થડે પાર્ટીઝ હોય, ઘરે મહેમાન આવતા હોય કે અમે કોઈના ઘરે મહેમાન બનીને જતા હોય કે નોર્મલી આપણે ડિનરમાં જતા હોય હસબન્ડ સાથે, ફેમિલી સાથે, ત્યારે આ બધું કલર્સ બહુ ટ્રેન્ડિંગ લાગે. આંખ બંધ કરીને આ કલર પહેરો, દસ લોકો પૂછી જવાના છે કે ક્યાંથી લીધું છે. તો અહીંયા હું મારું આજનું કલેક્શન બતાવી દઉં કે એક લાસ્ટ બાકી છે, બતાવી દઉં?
બતાવી દઉં. ચાલો, એક લાસ્ટ સાડી બાકી છે જે મેં ટેબલમાં તમારા માટે કાઢીને રાખી હતી, તો વિચાર્યું બતાવી દઉં, કેમ કે હું છે ને બોલી બોલીને થાકી ગઈ છું. કન્ટિન્યુઅસ પાંચ છ મિનિટ બોલું ને એટલે ગળો જેન્યુઅનલી બહુ દુખે, પર તો પણ આટલું બોલવાના, આટલી મહેનત કરવા પછી તમે થોડુંક લાઈક ન કરો તો કેવું લાગશે? એટલે કહું છું, વિડીયોઝને થોડુંક લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ સેક્શનમાં નામ ને સિટી ડેફિનેટલી બતાવજો, અમને બહુ જ સારું લાગે. અને આ આજના વિડીયોની લાસ્ટ સાડી, જે એકચ્યુઅલી આ સાડી હું ઓપન નહીં કરતી ને તો મને એવું લાગે છે હું કંઈ મિસ કરી દેતી. Look at this sari, એટલો મોટો ફ્લાવર્સનો પેટર્ન્સ છે પલ્લુમાં અને એના સાથે જે બોડીમાં પેટર્ન છે ને, ભાઈ સાહેબ, હું કહી દઉં, બહુ જ પ્રિટી લાગે છે, એકદમ એલિગન્ટ લુક છે. જો તમે ઓફિસમાં કામ કરતા હોય, ટીચર હોય, પ્રિન્સિપલ હોય, આમ તમે કોઈ ગવર્મેન્ટ ઓફિસમાં જોબ કરતા હોય, તો આ બધી જે પેટર્ન્સ છે ને એ ક્લાસી લાગે છે. તો આવા જ બહુ બધી કલેક્શન તમને અમારા અહીંયા મળી જાય છે, પણ એક વિડીયોમાં બધું નથી બતાવવાની, કેમ કે પછી તમે આવશો નહીં. સેકન્ડ વિડીયોમાં મળે, નેક્સ્ટ વિડીયોમાં. નમસ્કાર.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।